What are you doing here?
જો હું પોતું મારું છું અને આ બધા જો આમ ચકલી લવડાવું, કોઈ હેલ્પ નથી કરતું. આમ લેવાની પાછી બતાય બતાય, આમ જો બધું. જુઓ, જીયાના કેટલી મસ્ત rotli કરે છે, જુઓ.
Yummy. What is it?
Hello, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. વાગી ગયા છે સવારના સાડા સાત અને અમે લોકો બધા જાગીને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે મેં બનાવ્યું છે થેપલા. તો ઓલમોસ્ટ બધા થેપલા થઈ ગયા છે અને બસ છેલ્લા એક બે રહ્યા છે, એક ત્યાં છે ને એક અહીંયા છે. ચા મેં બનાવી લીધી છે અને જાહ્નવી પણ જાગી જ જાય મારી જોડે એઝ યુઝ્યુઅલ. તો બસ આવી રીતે મારું મોર્નિંગનું રૂટીન થઈ ગયું છે ચાલુ. તો આગળ આગળ તમે જોતા રહો. આજે અમે જવાના છીએ જીયાનાને લઈને ક્યાંક બહાર, તો તમે વિડીયોમાં આગળ સુધી જોતા રહો. હું તમને બતાવવાની છું અમે ક્યાં જવાના છીએ, કેવી રીતે છે ત્યાં આગળ બધું. So keep watching. Good morning Vijay, જય Swaminarayan.
Good morning, જય સ્વામિનારાયણ.
Good morning Janu. Janu જો બધાને જોડે જમવા બેસી ગઈ છે. આજે છે થેપલા ને ચા. અથાણું ન લીધું કાંઈ? હા હા, હાલો. જો વાગી ગયા છે સવા ચાર અને જીયાના આવી ગઈ છે સ્કૂલેથી. તો હું તમને બતાવું કે આજે સ્કૂલેથી કંઈક લઈ આવી છે. હા, જાનુને જો દોરડા કૂદવા છે. મને કહે છે તું એક પકડી રાખ ને એક હું કરું. પછી શું કરવાનું?
Mom.
પછી જીયાના શું લઈ આવી છે? વાહ, can you read it? What is it for?
Go!
Awarded to Gianna achievement for enjoying reading her phonics book. Well done.
Why is it? Mama, Mama. Oh. I'm gonna keep saying.
Hello. Jiya, Jiana ને જાનવી અહીંયા રમી રહ્યા છે. જીયાના, શું કરે છે તું?
Coloring.
Colouring કરે છે અને આ શું લખ્યું તે?
Swaminarayan.
Swaminarayan. કેમ, તું શું શેનું પેન્ટિંગ બનાવે છે?
Because
આ જો ફૂલાણી છે, જો જો જો, Chhotu Raja.
where's my sticker?
બહુ
Sticker
નીચે કંઈક હશે. અને મેં જો ઇસ્ત્રીનું કામ લઈ લીધું છે. મારા ઘણા બધા કપડાં ભેગા થઈ ગયા હતા. મેં કીધું આજે હવે કરવી જ પડશે ઇસ્ત્રી, તો હું આયર્નિંગનું કામ કરી લઉં ઝડપથી. હાય જાનો, જો ફૂલાણી, જો જો પોલીસની કાર આવી. ક્યાં આવી?
Not the police car.
ક્યાં છે? જતી રહી, જતી રહી લાગે છે.
No.
કંઈક અવાજ તો આવ્યો.
નથી જાનું, કાંઈ નથી. ચાલો હવે હું ઇસ્ત્રીનું કામ કરી લઉં. જુઓ જીયાના કેટલી મસ્ત રોટલી કરે છે, જુઓ.
Ooh.
બસ જીવ થઈ ગઈ હવે.
Mom, I want to put it.
લાવ હું મૂકી દઉં ગેસમાં. હા તો હાથ ઊંચો રાખજે, લોઢીને ટચ ન થાય.
Um.
મૂકી દે.
Ah, no.
થઈ ગઈ, ચાલો.
Hey, I wanna what?
હા જાનુડો જો. ચાલો જમવાનું થઈ ગયું છે રેડી. આજે છે ભીંડાનું શાક અને રોટલી ને સલાડ અને છાશ. તો ચાલો બધાય હવે જમી લઈએ. ચાલો કોણ આવ્યું? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જાનુ, એ તો સોરી ભાઈ, હું તાર માટે સરપ્રાઈઝ લાવી જાનુ.
ભાગી ભાગી ભાગી. આવો.
ઈ કે નો, હું તું કહેતી
જો નીલુ દીદી આવી છે ને.
આવડે જે મસ્ત રીલ્સ ઉતારી
Meow. Meow.
કરજે.
Meow. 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 Meow.
જો વાગી ગયા છે સાડા છ અને અમે બધા આગળ રેડી થઈ ગયા છીએ. વિજયને ઓલમોસ્ટ રેડી છે અને જીયાના જાની રેડી થઈને સીડી ઉતરી ગયા છીએ. આજે અમે જઈ રહ્યા છીએ બંસીના ઘરે. ત્યાં આગળ gettogether ડિનર party છે, તો અમે ત્યાં જઈ રહ્યા છીએ. આજે સવારમાં અમે ઇન્ફ્રાટાનેશનમાં ગયા હતા, ત્યાં બહુ જ મજા આવી, બધા હર્યા ફર્યા અને છોકરાઓએ ખૂબ ધમાલ કરી. પણ જાનવીને તો ખબર નહીં, ત્યાં એટલી બધી થાકી ગઈ હતી, ઘરે આવીને થોડીક જ વાર સૂતી ને તરત જ જાગી ગઈ. ખબર નહીં ઊંઘ એને ઓલી. હા
Go.
Go down વાળી આવું છું, મને કહે છે ગો ડાઉન. લો બોલો, gujarati બોલી. એટલે ત્યાં એને બહુ જ મજા આવી, પણ થોડીક વારમાં જ જાગી ગઈ, સૂતી નહીં બહુ, કારણ કે મને લાગે સવારમાં નીલુ આવી હતી ને તો એને એને એમ હશે કે હું જાગીને નીલુ સાથે રમું. નીલુ આવી ને ત્યારે ઘડીકમાં ઉઠી જાય, એને એમ હોય કે નીલુ હશે ઘરે, પણ એને કામ હતું એટલે એ નીકળી ગઈ હતી. તો ત્યાં આગળ બહુ જ મજા કરી આજે તો. અને હવે અમે જઈ રહ્યા છીએ બંસીના ઘરે. હે
Mom.
હા જો ઉતાવળા થાય છે. હાલો હાલો, સી you there. બંસી કેમ ગઈ? કેમ દેખાતી નથી?
Where is Bansi?
તું કેમ ત્યાં બંસી ત્યાં કેમ ગઈ છો નીચે? હે
What are you doing here?
જાનુ હજી વાર છે. જાનુ જો મંડી ચેર વીખવા. બે જા, બે જા, બે જા. કોને લેવાનું? થોડીક લેટ પડી હું. જાનુ શું ખાધ તું? કોને ઝૂમ કરું બોલો? કોઈને ઝૂમ કરું? જો હું પોતું મારું છું અને આ બધા જો આમ ચકલા જેવું લવડાવું, કોઈ હેલ્પ નથી કરતું. આમ લેવાની પાછી બતાય બતાય, આમ જો બધું હું એકલી કામ કરું છું, હું એકલી આમ જોઈ લે. હજી મારે તો એક આ વતન કરવું એમાં. આમ જો ખાલી ખાલી હો, મેં સાફ કર્યું છે ને તોય ખાલી ખાલી લૂછે. મન કે તમે વિડીયો ઉતારો.
Do you want?
અમે કામ કરે છે. જો બંસી મુખવાસ લઈ આવી હમણાં લઉં જી બંસી પછી. જાનુ તું શું ખાય છે? શું ટીશ્યુ? બંસીને કે બંસી એક ટીશ્યુ લાવી તો, ટીશ્યુ લાવી તો એક.
ના, એટલો બધો નથી થાવ, એટલો વેઇટ કર્યું.
હાલ.
જો ફ્રી છે, ફ્રી છે, પછી પછી કામ ફિનિશ કરે, પછી એન્જોય કરે છે.
તું એડમાં, તું એડમાં.
Hey, this is the goalie, okay? No, not chalala.